નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર તાલુકાના ધનકવાડા ગામેથી એક સોળ વર્ષની સગીરાનું અપહરણ થયું હોવાના દસ દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં આજ દિન સુધી સગીરાની કોઈ ભાળ ન મળતા પરિવારજનો ચિંતામાં મુકાયા છે. તેમાં તાત્કાલિક ધોરણે આરોપી સામે કાર્યવાહી કરી સગીરાને પરત તેના માતા પિતાને સોંપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. દિયોદર તાલુકાના ધનકવાડા ગામેથી તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ એક સોળ વર્ષની સગીરાનું ઓગડ તાલુકાના જામપુરા ગામના પિન્ટુભાઈ રમેશભાઈ ઠાકોર નામના ઈસમે લગ્નની લાલચ આપી અપહરણ કર્યું હતું, જેમાં સગીરાની માતાએ દિયોદર પોલીસ મથકે અપહરણની ફરિયાદ નોંધાવી હતી. જેમાં સગીરાના અપહરણ થયાને દસ દસ દિવસ વીત્યા હોવા છતાં આજ દિન સુધી હજુ સગીરાની કોઈ ભાળ ન મળતા પરિવારજનો ચિંતામાં મુકાયા છે. જેમાં પરિવારજનોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આજે બાર દિવસ જેટલો સમય વીતી ગયો છે, છતાં પણ અમારી દીકરીની કોઈ ભાળ મળી નથી. અમારી દીકરી ક્યાં છે? અમે દિયોદર પોલીસને વિનંતી કરીએ છીએ કે જલ્દી આરોપીને ઝડપી અમારી દીકરી પાછી લાવી આપે. ઉલ્લેખનીય છે કે અપહરણની ફરિયાદ દિયોદર પોલીસ મથકે નોંધાઈ હોવા છતાં પોલીસ તંત્ર દ્વારા હજુ કોઈ પણ ભાળ મેળવવામાં આવી નથી. આ બાબતે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા આ બાબતે યોગ્ય કાર્યવાહી કરાય તેવું પરિવારજનો માંગ કરી રહ્યા છે.